વડિયા પાસેના ચારણીયા ગામે પુલ પાસે અકસ્માત, બાઇક ચાલકોને બચાવવા જતા ડમ્પર સુરવો નદીમાં ખાબક્યું. અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયાથી જેતપુર રોડ પર ચારણીયા નજીક સુરવો નદીના પુલ પાસે ઢળતી સાંજે અકસ્માત સર્જાયો હતો. ઉપસ્થિત લોકો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ, જેતપુર બાજુથી આવતા ડમ્પર સાથે ચારણીયા ગામ તરફથી આવતા બાઇક ચાલક ધડાકાભેર અથડાતા ડમ્પર ચાલક તેમને બચાવવા જતા ડમ્પર પુલ પાસે નદીમાં ખાબક્યું હતું, જ્યારે બાઇક સળગી ઉઠતા તે બળીને ખાખ થયું હતું. આ બાઇકમાં સવાર ત્રણ ખેતમજૂરી કામ કરતા લોકોને હાથ અને પગમાં ફ્રેક્ચર સાથે શરીરના અન્ય ભાગે ગંભીર ઈજાઓ થતાં તેને શરૂઆતમાં વડિયા ખાતે પ્રાથમિક સારવાર આપી તેમને જેતપુર રિફર કરવામાં આવ્યા હતા. આ અકસ્માતની જાણ વડિયા અને ચારણીયા ગામમાં થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. આ ઘટના વડિયામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર ચારણીયા ગામની સ્વામિનારાયણ હાઈસ્કૂલ પાસે સુરવો નદીના પુલ પાસે બની હતી. અહેવાલ રાજુ ગારિયા, Lokarpan.